ધારાસભ્ય અનંત પટેલે સાંસદ ધવલ પટેલને જુઠાલાલ કહ્યા છે. અનંત પટેલે સાંસદ ધવલ પટેલને ડિબેટ માટે પડકાર ફેંક્યો છે. તાપી પાર તાપી સંઘર્ષ સમિતિની બેઠકમાં અનંત પટેલ નિવેદન. ચૌદમી ઓગસ્ટે ધરમપુરમાં બેઠક મળશે, એક ઇંચ પણ જમીન આપવાના નથી. અનંત પટેલે આ વાત કરી છે. સાંસદ ધવલ પટેલે કહ્યું હતું કે કોંગ્રેસ આદિવાસીઓને ગુમરાહ કરે છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ સરકારે રદ કર્યો છે. હવે ચૌદમી ઓગસ્ટે ધરમપુરમાં બેઠક છે. સાંસદ અને ધારાસભ્ય, ભાજપના સાંસદ ધવલ પટેલ અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ આમને સામને. રિવર લિંક પ્રોજેક્ટ સરકારે રદ કર્યો હતો. સાંસદ ધવલ પટેલે આ વાત કરી છે. અનંત પટેલ કહી રહ્યા છે કે અમને લેખિતમાં જોઈએ છે, અમે લડી લેવાના મૂડમાં છે, અમે એક ઇંચ પણ જમીન નહીં આપીએ.
કે બે હજાર બાવીસમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે સુરતમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને કેન્સલ ત્યારે જ કરવામાં આવ્યું. એના પછી કોઈ જાતની હિલચાલ નથી થઈ. પણ કોંગ્રેસને જે કારમી હાર બે હજાર બાવીસના વિધાનસભામાં થઈ, પછી લોકસભામાં થઈ અને પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે થઈ, એમનું કોંગ્રેસનું અસ્તિત્વ બચાવવાની આ પૂરું ષડયંત્ર છે. આદિવાસી અસ્મિતા બચાવ નહીં, પણ કોંગ્રેસ કોંગ્રેસનું અસ્તિત્વ બચાવની આ પૂરું આ પ્રોપગેન્ડા ચાલી રહ્યું છે. પણ આજે અમારા આદિવાસી સમાજના લોકો અમારી સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહેલા છે, અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ સાથે ઊભા રહેલા છે. એના કારણે જ ગુજરાતમાં પણ સત્તાવીસ આદિવાસી આરક્ષિત સીટમાંથી ત્રેવીસ અમારી પાસે આવી છે. લોકસભામાં ચારમાંથી ચાર લોકસભા અમારી પાસે આવી છે અને પાંચમી ભરૂચ જો ઓપન સીટ છે એમાં પણ અમારા મનસુખભાઈ ચૂંટાઈને આવ્યા છે. એટલે આદિવાસી સમાજ પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટી સાથે છે.
જળ સંચય મંત્રી અને ભાજપના પ્રમુખ દ્વારા નિવેદન કરવામાં આવ્યું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. પછી જ આપણા વિસ્તારના સાંસદ, એને હવે આપણે જુઠાલાલ કહેવું પડે, એ જુઠાલાલ મેદાનમાં આવી ગયા. હું આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તને ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં, એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડિબેટ કરે, મને સાત ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જુઠાલાલને ખબર નથી. જુઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે ચૌદમી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે એને તોડો.